Jasdanના atkotના kanyachhatralayમાં એક દીકરી સાથે બલાત્કારના કેસ બાદ હવે અડતાલીસ કલાકથી વધારેનો સમય થઈ ચૂક્યો છે. આરોપી જે છે એ ભાગી ચૂક્યા છે. કેમ આ અડતાલીસ કલાકના સમયમાં એ આરોપીઓને ન પકડવામાં આવ્યા? કાં તો તે ભાગ્યા છે અથવા તો તેને ભગાડવામાં આવ્યા છે, અને ભગાડવામાં આવ્યા છે તો કોણ છે માસ્ટર માઇન્ડ, એની વાત આજે આ વિડીયોમાં કરીશું. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો nirbhay news. શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એવું માનીને બેસી ગયા છે કે તેઓ ગમે તે કરશે, તેમના વિરુદ્ધ પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે? અને કદાચ થઈ પણ એવું જ રહ્યું છે, કારણ કે પોલીસ કાર્યવાહી પણ ત્યારે થાય છે જ્યારે લોકો દ્વારા અથવા તો સોશિયલ મીડિયા દ્વારા એક દબાણ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવે છે અને પોલીસ આની અંદર કાર્યવાહી કરે છે. jasdanના કેસમાં પણ કંઈક આવું જ થયું. jasdanની જે દીકરી છે તે સતત ત્રણથી ચાર દિવસથી ત્યાં ફરી રહી હતી, પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહી હતી, પરંતુ તેની એફઆઈઆર ન કરવામાં આવી. જ્યારે તે કોર્ટમાં ગઈ અને anand yagnik જે એડવોકેટ છે અમદાવાદના, તેમના દ્વારા એક ડિજિટલ નોટિસ મોકલવામાં આવી, ત્યારબાદ પોલીસે આખા મામલામાં એફઆઈઆર કરી. હવે એફઆઈઆર તો થઈ ગઈ, પણ અડતાલીસ કલાકનો સમય પણ થઈ ચૂક્યો છે, હજી સુધી આરોપી પકડાયા નથી. ક્યાં છે આરોપી? કારણ કે ભારતીય જનતા પાર્ટીના એ નેતા છે, સોશિયલ મીડિયામાં સતત એક્ટિવ રહેતા હતા. સોશિયલ મીડિયા જો તમે એમનું ચેક કરશો તો સી આર પાટીલથી લઈને ત્યાંના ભરત બોઘરા સુધીના બધાની સાથેના ફોટા જે છે તે તેમની પાસે તેમની સોશિયલ મીડિયામાં તમને જોવા મળશે. પણ હવે એ લોકો ક્યાં છે એ સૌથી મોટો સવાલ છે. પોલીસે કેમ હજી સુધી તેમને પકડ્યા નથી એ પણ એક સૌથી મોટો સવાલ છે, કારણ કે વગ ધરાવે છે અને પોતાની વગના જોરે તેઓ ક્યાંક ને ક્યાંક એક દબાણ કરવાની રણનીતિ પણ અપનાવી રહ્યા હશે. એટલે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે આ લોકો છે ક્યાં? આ બધાની વચ્ચે મેં પોતે anand yagnik સાથે વાત કરી, કારણ કે advocate anand yagnikના જ્યારે ડિજિટલ નોટિસ મોકલવામાં આવી ત્યારે પોલીસ હરકતમાં આવી અને પોલીસે આખા મામલામાં એફઆઈઆર રજીસ્ટર કરી. anand yagnik શું કહી રહ્યા છે આ એફઆઈઆરને લઈને તે પહેલા આપણે સાંભળીએ.
અચ્છા, તો એફઆઈઆર કરવાનો વિચાર ક્યારે આવ્યો એને? કારણ કે આ તો ઘણા વખતથી એની સાથે થઈ.
મા બાપે એને મા બાપને એને વાત કરી થાકી જઈને આખરે, અને મા બાપે એને સાથ આપ્યો. એના પછી એનામાં શક્તિ આવી અને એના શક્તિ આવી એણે આસપાસના વગવાળ વ્યક્તિઓને પણ કહ્યું, ત્યાંના રાજકીય આપણે રાજકારણ સાથે સંકળાયેલી પણ વેદના અને સંવેદનાવાળી વ્યક્તિઓને પણ કહ્યું, એ લોકો પણ એની સાથે ઊભા રહ્યા અને છતાંય ફરિયાદ નથી થતી. ત્યારે કોઈકે એવું કહ્યું કે તમે હાઈકોર્ટમાં આનંદભાઈ યાજ્ઞિક પાસે જાઓ, એમની મદદથી તમને હાઈકોર્ટની અંદર પિટિશન કરીને પણ એફઆઈઆર કરી આવશે. હું હાઈકોર્ટમાં પિટિશન તો મેં તૈયાર કરી નાખી હતી તત્કાલ ધોરણે, પણ એ કરું તેની પહેલાં જ મેં વોટ્સઅપથી ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટના માધ્યમ રૂપે મેં નોટિસ સર્વ કરી કે આ before filing the petition I am serving a notice to you, the district superintendent of police in charge of rural Rajkot, that you immediately act upon the same. કે તમે દીકરી તમારે ત્યાં આટકોટના પોલીસ સ્ટેશન પર બે કે ત્રણ દિવસથી આવતી હોય અને તમે સવારે આઠથી રાત્રે દસ બાર સુધી એને બેસાડી રાખો, કરેક્ટ? એસપીનો સંપર્ક કરો તો એસપી કહે છે કે કાયદો કાયદાનું કામ કરશે અને ફરિયાદ એટલે ઘટના જુદી છે, જૂની છે, એટલે અમારે તપાસ કરવી પડશે. પછી પીઆઈને કહો જવાબ ના આપે, પીએસઆઈને કહો તો વ્યવસ્થિત જવાબ ના મળે, જતો રહે, ભાગી જાય, એફઆઈઆર ના કરે. અને એમને કહેવું પડ્યું કે સુપ્રીમ કોર્ટ અને એનએચઆરસીના ડિરેક્શન્સ પ્રમાણે આ પ્રકારના offence against heinous offence against women હોય તો તમારે એક ક્ષણ પણ રાહ જોવાની ના હોય. અને તમે જુઓ તો actually those police officers who do not file complain at once, એટલે જે જે પોલીસ ઓફિસરો, એ પછી આઈપીએસ હોય, ડીવાયએસપી હોય, પીઆઈ હોય, ગમે તે હોય, એ લોકો આટલી ગંભીર ઘટનામાં ફરિયાદ ના નોંધે અને એની રાહ જુએ તો they are abetting the offence. ખરેખર એમની સામે પણ એફઆઈઆર થવી જોઈએ કે તમે શાને માટે ના કર્યા? આ દીકરીને હજુ સુધી પોલીસનું પ્રોટેક્શન નથી મળ્યું, સમજ્યા? આ દીકરીને હજુ પણ સમાજ સુરક્ષા વિભાગ તરફથી કોઈ આસિસ્ટન્સ નથી મળ્યું. એટલે જે સમાજની અંદર મહિલા અને બાળ કલ્યાણ વિભાગ, સમાજ સુરક્ષા વિભાગ, પોલીસ, મહિલા પોલીસ, આ પ્રકારની દીકરી જ્યારે મહેનત કરીને અને મંથન કરીને અને ખૂબ શક્તિ ભેગી કરીને ઉપર આવે, કારણ કે સોમાંથી એક દીકરી આવે છે, બાકીની ઓગણ નવ્વાણું દીકરીઓ તો ચૂપ રહે છે, ત્યારે આ સરકારી તંત્ર એને પોતે આમ ભેટી લે એની જગ્યાએ એને પોતાના ચારિત્રો ઉપર પ્રશ્ન કરે, એ જ દુઃખની વાત છે. અને એ જ પ્રક્રિયાની અંદર અમારા જેવા માણસો એ ઉદ્દીપક તરીકે કામ કરે છે કે ભાઈ આ ના જ ચાલે. અને હાઈકોર્ટમાં પિટિશન કરીએ તેની પહેલાં જ હું બિરદાવું છું એસપીને કે મારી નોટિસ ગયા પછી એસપી એવું કહ્યું કે મેં ફરિયાદ કરવાની ના નથી પાડી, પણ જૂનો પ્રસંગ છે એટલે કાયદો પણ અમને તપાસ કરવાની, ઇન્કવાયરી કરવાની, પ્રિલિમિનરી ઇન્કવાયરી કરવાની અધિકાર આપે છે, એ જ કહ્યું છે, એનાથી વધારે નથી કર્યું. પણ બે ત્રણ દિવસ સુધી તો દીકરી રખડતી હતી, એની પહેલાં પણ ફરિયાદ લખાવવા માટે ફરિયાદ કરવી કે નહીં, આખી મનોમંથનની પ્રક્રિયા હતી મારી બહાર આવી. પોલીસે એને છે ને ભેટી લેવાની જરૂર હતી. એમ મહિલા પોલીસ આવી અને એને વહાલ કરે ને કે બેટા અમે તમારી સાથે છે, એ હજુ નથી થતું આપણા ગુજરાત રાજ્યની અંદર. બસ એ થવાની જરૂર છે. અહીંયા એમની કમી હતી અને અમે લોકોએ rajkot ગયા વગર, jasdan ગયા વગર, atkot ગયા વગર અહીંયા બેસીને અમારું જે નાનકડું જ્ઞાન છે અને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ અને એનએચસીના એનએચઆરસીના ડિરેક્શન્સ છે, નવો પહેલી જુલાઈથી મુકાયેલો કાયદો છે જેમાં પોલીસે શું કરવાનું હોય અને ન કરે તો શું થઈ શકે, એ કલેક્ટિવલી આ જજમેન્ટો અને દંડ સંહિતા વિશે કહી રહ્યા છે, એમાં જ અમે મદદ કરી, બાકી તો કશું કર્યું નથી.
હમ સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે આ નેતાઓ ભાગી ગયા છે કે તેમને પછી ભગાડવામાં આવી રહ્યા છે? કારણ કે અહીંયા સવાલ એ પણ છે કે jasdanમાં જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે, જેમનું નામ ભરત બોઘરા છે, એ ભરત બોઘરાની હોસ્પિટલમાં પણ rape થયાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. આ આરોપની સત્યતા કેટલી છે તે તો પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં સામે આવશે, પરંતુ અહીંયા સવાલ એ આવે છે કે હજી સુધી ભરત બોઘરા તરફથી સામે ચાલીને કોઈ પણ પ્રકારનું નિવેદન નથી આપવામાં આવ્યું. હા, ઓફ the record ચોક્કસથી તેમના દ્વારા વાત કરવામાં આવી રહી છે કે આવું કશું છે નહીં, પણ કેમ મીડિયાની સામે આવીને નથી બોલી રહ્યા? કારણ કે આ તો રાજનેતા છે, નાની નાની વસ્તુમાં પણ સામે આવીને બોલતા હોય છે. તો આ તો બલાત્કાર જેવો ગંભીર ગુનો છે અને એ પણ પાટીદાર સમાજની દીકરી પર, પાટીદાર સમાજની કન્યા શાળાની અંદર આ બલાત્કાર થયો છે. અને તે પણ આરોપી જે છે એ કહેવાઈ રહ્યો છે કે આ ભરત બોઘરા જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે તેમના ખૂબ નજીકના મિત્રો જ છે. તો તેવામાં કેમ ભરત બોઘરા દ્વારા હજી સુધી કોઈ પણ પ્રકારનું નિવેદન નથી આપવામાં આવતું આખા મામલે? કારણ કે વિપક્ષને પણ એક મુદ્દો મળી ગયો છે. વિપક્ષ પણ સતત છેલ્લા એક અઠવાડિયાથી અલગ અલગ મુદ્દે, ડ્રગ્સ હોય, દારૂ હોય, બલાત્કાર હોય, આવા દરેક મુદ્દાએ પ્રહાર કરવાનો કોઈ મોકો નથી છોડતા. ગોપાલ ઇટાલિયા એણે આ આખા મામલે શું કીધું તે પણ સાંભળીએ.
ગુજરાતની હાઈકોર્ટે એક નિર્ણય કર્યો છે કે હવે પછી અઠવાડિયામાં એક દિવસ, કોઈ એક વાર એ અલગથી હાઈકોર્ટની બેન્ચ બેસશે અને એમાં કઈ અરજીઓ સાંભળશે કે ગુજરાતભરમાં પોલીસે એફઆઈઆર ન નોંધી હોય એવી અરજીઓની સુનાવણી માટે હાઈકોર્ટે અલગ વ્યવસ્થા ચાલુ કરી. આજથી હાઈકોર્ટ પોતે એવું માને છે કે પોલીસ એફઆઈઆર નથી લખતી. નોર્મલ કિસ્સામાં જો એફઆઈઆર લખવામાં ન આવતી હોય ગોપીબેન, બે માણસનો સામાન્ય ઝઘડો હોય એની એફઆઈઆર ન લખાય, તો સી આર પાટીલ ને હર્ષ સંઘવી આરે જે ગુંડા બળાત્કારીઓના ફોટા હોય એની સામે એફઆઈઆર લખાવા જાવ તો કોણ લખે?
તો ગુજરાતની હાઈકોર્ટ પોતે એવું માને છે કે ગુજરાતની ભાજપની સરકારના રાજમાં પોલીસ એફઆઈઆર લખવાની કોઈ તસદી લેતી નથી, કોઈ કાળજી ધરાવતી નથી. તો મારું એમ કેવું છે કે આ તો ખાલી બહુ ચગી ગયેલી ને બહુ વાયરલ થઈ ગયેલી ઘટનામાં જ એફઆઈઆર થાય છે. જે ઘટના વાયરલ નથી થતી એ ઘટનાની એફઆઈઆર, એ ઘટનાની જાણ કોને હોય છે? તો ભાજપમાં આટલી હદે બળાત્કારીઓ, ખંડણીખોરો, વ્યાજ માફિયાઓ, બુટલેગરો ભર્યા છે, એનો કોઈએ તો ખુલાસો કરવો પડશે કે આ ભાજપ વાળા શું કરવા માંગે છે ગુજરાતમાં.
પણ સવાલ અહીંયા એ છે ને કે માની લો કે આપ જે રીતે ડ્રગ્સની વાત તમે કરી રહ્યા છો, ડ્રગ્સ માફિયા વિકાસ આહિરને અરેસ્ટ ના કર્યો હોત તો થોડી ના તમને ખબર પડી હોત.
હા, આ મજાનો પ્રશ્ન છે કે બે વાત છે કે આ આખી જે ખાલી જો વિકાસવાળી ઘટનાની વાત કરીએ, હર્ષ સંઘવીના ખાસ એવા ભાઈ સમાન મિત્રની, એણે ટ્વિટર પર લખ્યું છે thank you મેરે ભાઈ. તો હર્ષ સંઘવીનો ભાઈ જે ડ્રગ્સ માફિયા વેડા કરતા પકડાયો, એકચ્યુઅલમાં એ ઘટનાની એસઓજી પોલીસને બાતમી રાજસ્થાન બાજુથી મળેલી કે રાજસ્થાનથી એક માણસ ડ્રગ્સ લઈને આવ્યો છે અને એ રાજસ્થાનથી આવેલો માણસ ફલાણી હોટલની અંદર બેઠો છે. એ માણસનું નામ પોલીસને મળ્યું. પોલીસની પ્રેસ not પ્રમાણે અને પોલીસે જે મીડિયામાં બાઇટ આપી છે એનો આધાર લઈને હું કહું તો પોલીસને વિકાસનું નામ નહોતું મળ્યું, પોલીસને કોઈ રાજસ્થાની વ્યક્તિનું નામ મળ્યું. એનું નામ રેહાન કે મોહમ્મદ જુબેર કે એવું કંઈક નામ હતું, ખ્યાલ નથી મને. એ જુબેરને કે રેહાનને પકડવા માટે ગયા ત્યાં આ બધાની કુંડળી ખુલ્લી છે. આ વિકાસ આહિરની ને બાકીનાની કુંડળીઓ પછીથી ખુલી છે. પહેલેથી જો ખબર હોત કે હર્ષ સંઘવીનો ભાઈ આ ડ્રગ્સ વેચવાનો ધંધો કરે છે તો તો બની શકે કે એફઆઈઆર જ ન થાત. તો કોઈ એટલા બધા સજ્જન માણસો કઈ ભાજપમાં ભર્યા નથી કે ઓહો હો મહાન માણસો છે અને એફઆઈઆર કરી નાખી અને પોતાના હતા તોય છાવરતા નથી. ના ભાઈ ના, એવું કોઈ મહાન નથી ભાજપમાં.
આ આખા મામલે અમે jasdanના સ્થાનિક પત્રકારો સાથે વાતચીત પણ કરી અને jasdanના સ્થાનિક પત્રકારોની સાથે સાથે ત્યાંના જે સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તેમની સાથે પણ અમે ફોન ઉપર વાતચીત કરી. કોઈ ખુલીને કેમેરા ઉપર તો બોલવા માટે તૈયાર નથી થતું, પરંતુ હા, એટલું ચોક્કસ કહી રહ્યા છે કે આ દીકરી એકલી તો ન હોઈ શકે. જે રીતે આનંદ યાજ્ઞિકે કહ્યું હતું તેવી જ રીતે તે લોકો પણ સમર્થન આપી રહ્યા છે કે આ દીકરી એકલી નહીં હોય, આવે તો ઘણી દીકરી હશે જે આની અંદર વિક્ટીમ થઈ હશે. આનંદ યાજ્ઞિકે શું કહ્યું હતું? કારણ કે આનંદ યાજ્ઞિકનું ખૂબ મહત્વ રાખે છે, ઘણી બધી દીકરીઓએ તેમનો સંપર્ક કર્યો છે અને તેમને કીધું છે કે તેમને ન્યાય જોઈએ છે. હવે આખા મામલે આનંદ યાજ્ઞિકે જે બીજી દીકરીઓ સામે આવી તેને લઈને શું કીધું તે પણ સાંભળીએ.
સર, એક સવાલ એ પણ પૂછીશ તમને, કારણ કે આ દીકરી એકલી જ છે કે પછી આવી ઘણી દીકરીઓ છે જે હજી પણ કન્યા છાત્રાલયમાં રહે છે, બહાર આવતા ડરી રહી છે, એમની સાથે પણ આવું કંઈક થયું છે?
જો આ એફઆઈઆર નોંધાઈ અને તરત જ મારો સંપર્ક કેટલાક લોકોએ કરવાનું શરૂ કર્યું છે અને એ સંપર્કમાં એ લોકોએ જે મને ટેલિફોન પર કહ્યું છે, વ્યક્તિગત રીતે હજુ મળ્યો નથી, એમાં પાંચ છ કરતાં વધારે દીકરીઓ સાથે વર્ષોથી આ પ્રકારની પ્રક્રિયાઓ થઈ છે. એમાંની ઘણી બધી દીકરીઓ હવે ત્યાં ભણતી નથી, એમાંની કેટલીક દીકરીઓના કદાચ લગ્ન થઈ ગયા છે, સમજ્યા? પણ હું માનું છું ત્યાં સુધી કે આ ડી એ પટેલ કે ડી કે પટેલ જે પણ હોય, બી કે પટેલ, એ કન્યા છાત્રાલયમાં છેલ્લા કેટલાક વર્ષોથી એક દીકરીની એક કરતાં વધારે દીકરીઓ સાથે દુષ્કર્મ થયું છે અને એમાં ટ્રસ્ટીઓ પોતે બળાત્કારમાં સામેલ છે કે નહીં એ મને નથી ખબર, પણ ટ્રસ્ટીઓ કન્યા છાત્રાલયમાં પોતાને ઓળખીતા રાજકીય રીતે વગવાળા, પૈસાની રીતે વગવાળા પુરુષોને અંદર વરુની જેમ જવા દે અને આ વરુઓ પોતાના મનની ઈચ્છાઓ એક અબળા સ્ત્રી, આપણા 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 સમાજની નાની નાની કુમળી દીકરીઓ પર પોતાની ઈચ્છા આપણે ઇમ્પોઝ કરે એને ટ્રસ્ટી ના કહેવાય.
ડીકે પટેલ. હમ હમ
તો એટલે આ લોકો આ તો એટલે આ બધા એમ એટલે સાલા પિશાચ માણસો છે અને આવું કેવી રીતે ચાલે? એટલે આ થયું એના પછી મારો સંપર્ક કર્યો છે ને હું અપેક્ષા રાખું છું કે આવતા એક બે દિવસની અંદર ત્રણ ચાર દીકરીઓ અને તે લોકોના મા બાપો મને સંપર્ક કરશે અને એ લોકો પણ જો ફરિયાદ નોંધાવવા માટે તૈયાર હશે તો એમની પણ ફરિયાદ નોંધાવવા માટે અમે લોકો કાયદાની મર્યાદામાં રહીને પોલીસને, રાજકોટ રૂરલ પોલીસને અમે એમનો એમનો સંપર્ક કરીશું અને નહીં થાય તો પછી હાઈકોર્ટની અંદર. પણ એ મને મને જે રીતે ધીરે ધીરે મેસેજો મળી રહ્યા છે એ રીતે મને એવું લાગે છે કે આ એક દીકરી પૂરતું મર્યાદિત નથી, એક કરતાં વધારે, કેટલી એ મને નથી ખબર, પણ એક કરતાં વધારે દીકરીઓ સાથે આ છાત્રાલયમાં, કન્યા છાત્રાલયમાં, પાટીદારોની કન્યા છાત્રાલય કે જે પાટીદારની ગરીબ સમાજની દીકરીઓને શહેરમાં ભણતી થાય, શિક્ષણ લેતી થાય તેને માટેની સ્થાપેલી સંસ્થામાં તેમને શિક્ષણ આપવાની જગ્યાએ તેમનું શોષણ થાય છે. બરાબર છે? આ શિક્ષણથી શોષણ સુધીની યાત્રા છે એ ખૂબ જ દુઃખ આપે છે અને ખૂબ જ દુઃખદાયક છે.
આટકોટની આ છોકરી સાથે જે રીતે બલાત્કાર કરવામાં આવ્યો, કારણ કે ક્યાંક ને ક્યાંક તેને સાયકોલોજીકલી પણ તોડવામાં આવી છે, માનસિક રીતે તેના ઉપર કયા પ્રકારના અત્યાચાર કરવામાં આવ્યા અને માનસિક રીતે તેને કેવા દબાણો આપવામાં આવ્યા, હદ એ થઈ ગઈ કે એ દીકરીનું ભણવાનું અહીંયા આગળ પૂરું થઈ ગયું, તે સુરત શિફ્ટ થઈ ગઈ અને સુરતમાં જ્યારે તે પોતે ટ્યુશન ક્લાસીસમાં હતી તે વખતે ત્યાં આગળ પણ આ લોકો પહોંચી ગયા અને ત્યાં પણ સતત તેમને એ દીકરીને પ્રેશર આપતા રહ્યા કે ત્યાં પણ તેની સાથે સંબંધ રાખ્યા. અને હાલત એવી હતી કે kanyachhtralay છોડ્યા બાદ જે છ મહિનાનો સમય લેવામાં આવ્યો તેની અંદર એ દીકરીએ પહેલાં તો પોતાના પરિવારને કોન્ફિડન્સમાં લીધું, કારણ કે માતા પિતાના વિશ્વાસ વગર આ એફઆઈઆર કરવી ક્યારે પણ કોઈ દીકરી માટે શક્ય નથી હોતી. અને માટે જ થઈને પહેલાં તો પરિવારનો સંપર્ક કરવામાં આવ્યો, પરિવારને પણ કોન્ફિડન્સમાં લેવામાં આવ્યો કે આવું થયું છે અને આવું એક ખોટું કામ થયું છે, અને તેના જ કારણે પરિવાર પણ હવે એ દીકરીની સાથે ઊભો રહ્યો. પણ અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે એ kanyachhtralay જે આટકોટની kanyachhtralay છે એના ટ્રસ્ટીઓ શું કરી રહ્યા છે? કારણ કે એ ટ્રસ્ટ દ્વારા ચાલતી kanyachhtralay છે. શું ટ્રસ્ટીઓ સામે આવીને આમાં કોઈ જવાબ આપશે? કારણ કે આ જે ટ્રસ્ટી છે એ ટ્રસ્ટી સુરતના ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના ખૂબ મોટા માથા છે. આ મોટા માથા આ દીકરી સાથે જે અત્યાચાર થયો છે તેના વિશે કંઈક બોલશે કે જે ઘટનામાં આરોપી છે તેમને પકડાવવા માટે પોલીસને કંઈ કહેશે? સુરતની આ દીકરીને ખરેખર ન્યાય મળશે ખરો? આ સવાલ અમે એટલા માટે ઊભો કરી રહ્યા છે કારણ કે જો એફઆઈઆર કરવામાં ત્રણથી ચાર દિવસનો સમય લાગ્યો હોય પોલીસને, અને એ પણ ભારતીય જનતા પાર્ટીના નેતાની વિરુદ્ધમાં, તો પકડતા કેટલો સમય લાગશે એ ખરેખર એક દરેક સામાન્ય માણસે વિચારવાનું છે. કારણ કે આ નેતાઓને વોટ પણ આપણે જ આપીએ છીએ અને આપણે જ એમને મોટા બનાવીએ છીએ. પરંતુ અહીંયા સવાલ નેતાઓ કરતાં પણ જે ટ્રસ્ટી છે તેના ઉપર વધારે ઊભો થઈ રહ્યો છે, કારણ કે આ ટ્રસ્ટી આ પાટીદાર સમાજની kanyachhtralay હતી જેમાં પાટીદાર દીકરીઓ ભણી રહી હતી, અને આ પાટીદાર સમાજની કન્યા છાત્રાલયના ટ્રસ્ટી પણ બધા જ પાટીદાર છે અને ખૂબ મોટા માથા છે. સુરતની ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝના મોટા માથા છે, જેમના માટે કરોડો રૂપિયા એ માત્ર એક જેને કહી શકાય કે એક પાન છે. પણ અહીંયા સવાલ પૈસાનો નથી આવતો, અહીંયા સવાલ મનસાનો આવે છે, અહીંયા સવાલ તેમની એ દીકરી માટેની લાગણીનો આવે છે. શું આ ટ્રસ્ટીઓ દીકરીને ન્યાય અપાવવા માટે પોલીસને ફોન કરીને કહેશે કે કંઈ પણ થાય આ આરોપીઓને પકડીને બતાડો? કારણ કે ક્યાંક ને ક્યાંક આ ટ્રસ્ટીઓની લાપરવાહી પણ એટલી જ જવાબદાર છે જેટલી ત્યાં રહેતા જે ટ્રસ્ટી છે રામાણી, જેને પોતે હવે આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો છે. આત્મહત્યા કરવાનો પ્રયત્ન કરવાથી એવું ન કહી શકાય કે જે રામાણી કરીને ટ્રસ્ટી છે એ પાકસાફ છે કે પછી એને આખી ઘટનાની માહિતી નથી. આમ તો જોવા જઈએ તો જવાબદારી એમની જ આવતી હતી, કારણ કે ત્યાં આગળ તેઓ જ રહેતા હતા અને આ જે લોકો આવતા હતા એ પરેશ રાદડિયા હોય કે પછી મધુ ટાઢાણી હોય, તે મળવા તો આમને જ આવતા હતા અને ક્યાંક ને ક્યાંક જવાબદાર પણ આ લોકો જ છે. હવે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે શું આ દીકરીને ન્યાય મળશે? આપ શું વિચારો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.